ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ મોઢા ઉપર આંગળી. હવે જો આપણે ગેમ રમવાની છે, રામ રામ ભૈયા. શું? એક ઊભું થશે, પછી એને એકને ગોળમાં ફરી અને એક ઉપર હાથ મૂકવાનો. પછી એ બેયને એકને આમ જવાનું ને એકને આ બાજુ જવાનું. વચ્ચે ભેગા થઈ અને શું બોલવાનું? શું બોલવાનું? Very good. ચાલો, આવડી જશે ને? રેડી? ચાલો દેવાંશીબેન, ઊભા થાવ તમે. ચાલો, આમ ગોળ ચક્કર ફરો. ચાલો, ગમે એકની માથે હાથ મૂકવાનો હો. ચાલો પરિધિ.
રામ રામ ભૈયા.
ચાલો દેવાંશીબેન. સરસ. ચાલો હવે પરિધિ, તારો વારો. ચાલો બંસી.
રામ રામ ભૈયા.
ચાલો બંસી, તારો વારો હવે. એનો વારો આવી ગયો છે. ચાલો મીણલ, ઊભી થા. આ બાજુથી જા તું. સરસ. ચાલો ચાલો, હા, વેરી ગુડ.
તારે આમ જવાનું હોય.
ચાલો બંસીબેન, બેસી જાઓ. હાલો મીણલ, હવે તારો વારો. ચાલો કીર્તિ, ઊભી થા. એ નહીં, હા મીણલ, તું આમ જા. કીર્તિ, તું આમ જા. સરસ. ચાલો મીણલ, બેસી જા. ચાલો હવે કીર્તિ, તારો વારો. ચાલો નિશિતા, ઊભી થા. હાલો, એક આમ જાવ ને એક આમ જાવ. હાલ, તું આમ આવતી રે કીર્તિ, હાલ. સરસ. ચાલો કીર્તિબેન, બેસી જાઓ. ચાલો હવે નિશિતાનો વારો. હાલો નિશિતા, ગમે એકની માથે હાથ મૂકવાનો હો. એનો વારો આવી ગયો છે. જેનો વારો ન આવ્યો એનો વારો લે. ઉર્વશી ઉપર મૂકી દે, ઉર્વશી ઉપર. હા, ચાલો ઉર્વશી, ઊભી થા. હાલો હવે તું આમથી આવ ઉર્વશી, નિશિતા તું આમથી જા. હા, વેરી ગુડ. ચાલો બોલવાનું હો. બોલો રામ રામ ભૈયા. બોલો બોલો.
સરસ. ચાલો નિશિતા બેસી જા હવે. ચાલો હવે ઉર્વશી તારો વારો. ગમે એ એક ઉપર હાથ મૂકી દેજો હો. હાલો. હા, સરસ. ચાલો પૂનમ. હાલો ઉર્વશી, આમથી આવતું. હા, ચાલો પૂનમ આમથી આવ. બોલ ઉર્વશી, બોલ રામ રામ ભૈયા બોલ. Very good. ચાલો ઉર્વશી બેસી જા. ચાલો હવે પૂનમનો વારો. ચાલો ધારા ઊભી થા, ધારા ઊભી થા, ઊભી થા. ચાલો આમ, ચાલો ધારા, ધારા પેલા રામ રામ ભૈયા કર. આની સાથે કરો, પૂનમ સાથે. Very good. ચાલો પૂનમ બેસી જા, પૂનમ બેસી જા ધારાની જગ્યાએ. સરસ. ચાલો ધારા આવે તારો વારો. હાલ, તાર બેનપણી કોણ છે? મંગુ. તો મંગુની ઉપર હાથ મૂકજે હો. હાલ, ક્યાં બેઠી મંગુ? હા, ચાલો મંગુ ઊભી થા હવે તું. હા મંગુ આમથી, મંગુ આમથી જા તું. હા ધારા તું એમથી જા. હા ચાલો, ચાલો બે હાથ મિલાવો. બોલો બોલો. રામ રામ ભૈયા. હાલો હવે ધારા બેસી જા જગ્યાએ. ચાલો અંશ. હાલો એક હાલવા માંડ. હા ચાલો ધ્વનિશ. હાલો ધ્વનિશ. હાલો આમથી, આમથી, એ એ એ આમ ચક્કર ફરો એક. હા અંશ તું આમથી જા. હા સરસ. ચાલો અંશ બેસી જા. હા ચાલો. હાલો નમન ઊભો થા. હા નમન તું આમથી જા, આમથી જા, આમથી. હા ચાલો હવે બે શું બોલશો? Very good. ચાલો ધ્વનિશ બેસી જા જગ્યાએ. નમન ચાલો. હા ચાલો હેતલ ઊભી થા. હાલો નમન તું આમથી આવ. એમ નહીં, એમ નહીં હેતલ, એમ નહીં, એમ નહીં હેતલ, આમથી હેતલ. હા એમથી આવ. હાલ નમન તું આ બાજુથી આવ, મારી બાજુથી, મારી બાજુથી આવ. ચાલો હવે બે બોલો. રામ રામ ભૈયા. ચાલો નમન તું જગ્યા. ચાલો હેતલ તારો વારો હવે. હાલો હાલો હાલ હાલ હાલ. ચાલો સરસ. હાલો કાવ્યા, ઊભી થા. હાલો કાવ્યા, આમથી આવ. હેતલ, હેતલ, આમથી આવ, આમથી, આમથી આવ. હા, ચાલો, બોલો બોલો. રામ રામ ભૈયા. ચાલો, મજા આવી ને બધાયને? રામ રામ ભૈયા.